વિદ્યાર્થી મિત્રો, કેમ છો? Online education by Dave sir YouTube ચેનલમાં હું આપનું હાર્દિક સ્વાગત કરું છું. તમને અમારી યુટ્યુબ ચેનલ પરથી પ્રોવાઈડ કરવામાં આવેલા વિડીયો કેવા લાગે છે એ તમે અમને કમેન્ટ કરી અને જણાવી શકો છો. અમારા સોશિયલ મીડિયાના માધ્યમમાં જોડાવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો તેની પણ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી રહેશે. તેમાં તમને વિડીયોની ડાયરેક્ટ લિંક મોકલવામાં આવશે, જેથી તમારે વિડીયો જે છે એ સરળતાથી તમે અમારી યુટ્યુબ ચેનલ પરથી જોઈ શકો. કોઈ પણ ક્વેરી હોય તો તે અમને કમેન્ટ દ્વારા જણાવી શકો છો. ધોરણ 6ના આજના નવમા વિચાર વિસ્તાર 1થી 8 વિચાર વિસ્તારો આપણે યુટ્યુબ ચેનલ પર અપલોડ કરી દીધેલા છે. જો હજુ સુધી તમે એ ન જોયા હોય તો અમારા પ્લેલિસ્ટ પરથી ક્રમશઃ 1થી 8 વિચાર વિસ્તાર જોઈ લેવા, જે તમને વાર્ષિક પરીક્ષાની અંદર કામ આવી શકે એવા હોય છે. તો આ ખૂબ જ અગત્યનો વિડીયો માનીને તમે આ વિડીયોને વધુને વધુ વિદ્યાર્થીઓ સુધી શેર કરજો. આજના વિડીયોની અંદર આપણે જે વિચાર વિસ્તાર જોવાના છીએ તેના વિશે હવે આપણે ચર્ચા કરીએ, જેમાં જલાવી જાતને ધૂપ સુવાસિત બધું કરે, ઘસીને જાતને સંતો અન્યને સુખિયા કરે. આજના વિડીયોની અંદર આપણે આ ચર્ચા કરવાની છે, જેમાં આ પંક્તિઓમાં કવિ કહે છે કે સંતો ધૂપસળી જેવા હોય છે. ધૂપસળી જાતે બળે છે પણ બીજાને સુગંધ આપે છે. સંતો પણ પોતે દુઃખ સહન કરીને બીજાને સુખી કરે છે. તેમ આગળ જોઈએ તો સંતોનું જીવન આદર્શ હોય છે. તેઓ બીજા માટે જ જીવે છે. તેમણે સેવા ધર્મ સ્વીકારેલો હોય છે. તેઓ નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરે છે. તેઓમાં પોતાના ભોગે બીજાને સુખી કરવાની ભાવના હોય છે. ગાંધીજી, રવિશંકર મહારાજ, ઠક્કર બાપા વગેરે એના ઉત્તમ ઉદાહરણ છે. અને અંતમાં એટલું લખી શકાય કે આપણે કદી સ્વાર્થી ન બનીએ, આપણે બીજા માટે જીવતા શીખીએ. તો આ વિચાર વિસ્તારનો અર્થ સાચી રીતે તમે પરીક્ષાની અંદર આ રીતે રજૂ કરી શકો છો. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવા જ અવનવા વિડીયો તમને અમારી યુટ્યુબ ચેનલ પરથી મળતા રહેશે. તો ત્યાં સુધી અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો વિદ્યાર્થી મિત્રો.